Doctor Baba Saheb Ambedkar Open University.
Hello students, Doctor Baba Saheb Ambedkar Open યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનું સ્વાગત છે. આપણે જે અભ્યાસ કરીએ છીએ એ છે તૃતીય વર્ષ બીએમાં જો મુખ્ય વિષય અર્થશાસ્ત્ર સાથે અભ્યાસ કરતા હો તો તમારું પેપર છે આર્થિક વૃદ્ધિ અને વિકાસનું. વૃદ્ધિ અને વિકાસ બંને આર્થિક પરિભાષા મુજબ અલગ શબ્દોનો અર્થ આપણે કરીએ છીએ. તો એ આખા અભ્યાસક્રમમાં આપણે ટેકનિકલ પ્રગતિ વિશે આજનો મુદ્દો અભ્યાસ કરીએ. જ્યારે કોઈ પણ મુદ્દો આપણે અભ્યાસમાં લઈએ છીએ ત્યારે જરૂરી નથી કે તમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વિદ્યાર્થી હો, તમે કોઈ પણ યુનિવર્સિટીના વિદ્યાર્થી હો, તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અપિયર થવાના હો તો તમને આ મુદ્દાઓ જરૂર કામ આવશે. ટેકનિકલ અને સોરી તટસ્થ અને બિન તટસ્થ ટેકનિકલ પ્રગતિ એ છે તમારું 17મું એકમ. આ એકમમાં આપણે જે જે વિગતોનો અભ્યાસ કરવાના છીએ એની એક વખત રૂપરેખા તરફ નજર કરી લઈએ. રૂપરેખામાં આપણે ત્રણ મુદ્દાઓ પર ફોકસ કરેલું છે. સૌથી પહેલાં તો સ્વાભાવિકપણે જ આપણે ટેકનિકલ પ્રગતિનો અર્થ એ શું છે, ટેકનિકલ પ્રગતિ એટલે શું? જનરલી આપણે ઘણું બધું વાત કરતા હોઈએ છીએ, બોલતા હોઈએ છીએ, ટેકનિકલ પ્રગતિ થઈ છે, ટેકનોલોજીકલ પ્રગતિ થઈ છે. પણ જો તમને પૂછે કે એકચ્યુઅલી ટેકનિકલ પ્રગતિ એટલે શું? શું ઘણા બધા મશીનો એટલે ટેકનિકલ પ્રગતિ? આપણે યંત્રોનો ઉપયોગ વધારીએ એટલે ટેકનિકલ પ્રગતિ? આ અર્થ આપણે સમજવાના છીએ. બીજો મુદ્દો છે ટેકનિકલ પ્રગતિ અને ઉત્પાદન વિધેય. ઉત્પાદન વિધેય સાથે તમે સૌ પરિચિત છો. આપણે અહીંયા તેનો થોડો ફરીથી પરિચય લેશું. અને ત્રીજો મુદ્દો છે ટેકનિકલ પ્રગતિના પ્રકારો. આપણે આજે જો આ વ્યાખ્યાન ખંડ પૂર્ણ રીતે સમજીએ તો આપણામાં શું ફેરફાર થવો જોઈએ એ પણ આપણે જોઈએ. તો આ એકમનો અભ્યાસ કર્યા પછી ટેકનિકલ પ્રગતિનો તમે અર્થ સમજાવી શકો. અચ્છા સ્ટુડન્ટ્સ, તમને થતું હશે કે તમે કોઈને સમજાવવાના ક્યારે છો? તમારામાંથી કોઈ અધ્યાપક કે શિક્ષક બને અથવા ન પણ બને, તમારે ક્યાં કોઈને અર્થ સમજાવવાનો છે? પણ સ્ટુડન્ટ્સ નહીં, તમારે અર્થ સમજાવવાનો છે તમારા પરીક્ષકોને. જ્યારે તમે પરીક્ષામાં પેપર લખો છો ત્યારે એ રીતે અર્થ લખો કે સામે જે વાંચે છે એને અર્થ પૂરેપૂરો સમજાય. એટલે ટેકનિકલ પ્રગતિનો અર્થ તમે સમજાવી શકો.
ટેકનિકલ પ્રગતિ અને ઉત્પાદન વિધેય વચ્ચેનો સંબંધ તમે સમજાવી શકો અને ટેકનિકલ પ્રગતિના પ્રકારોને ઓળખી શકો. તો તમારે પણ સમજાવવાનું છે. સૌથી પહેલું તમારે ખુદ સમજવાનું છે, તમારા પરીક્ષકને જે તમારા પરીક્ષામાં પેપરનું પરીક્ષણ કરશે, તપાસશે, એને તમારું લખાણ સમજ પડવી જોઈએ એ રીતે સમજાવવાનું છે. તો આ છે આપણા ઉદ્દેશો. ઉદ્દેશો પછી આપણે જોઈએ તો સૌથી પ્રથમ આ ત્રણ વર્ડ્સ હું આગળ મૂકું છું, એનો તમે અભ્યાસ કરજો. જુઓ, બુલોક કાર્ટ, બસ, એરપ્લેન, આ ત્રણ શબ્દો છે. આ ત્રણ શબ્દો ઉપર વિચાર કરો. પછી બીજા ત્રણ શબ્દો આપું છું, એ જુઓ. એ છે લેટર, બીજો શબ્દ છે ટેલિગ્રામ. એટલે ટેલિગ્રામ એટલે અત્યારે જે મોબાઈલ એપ્લિકેશન ટેલિગ્રામ છે એ ટેલિગ્રામ એ નહીં, પણ જ્યારે પત્રને બદલે આપણે તાર કરતા ગુજરાતીમાં અથવા તો વાયર કહીએ એ, અને પછી ઈમેલ. હવે આ ત્રણ ત્રણના બે જૂથ છે. પહેલું જૂથ છે બુલોક કાર્ટ, બસ, એરપ્લેન. તમે બસ અને એરપ્લેનથી તો તમે સમજી શકો કે આ બે બાબતો શું છે. તો આ બંને પરિવહનના સાધનો છે, બસ અને એરપ્લેન. પણ એનાથી સૌથી પહેલાં જ્યારે કોઈ વ્યક્તિને એકથી બીજી જગ્યાએ જવાનું હતું તો એ ગાડાનો અથવા તો બળદગાડાનો ઉપયોગ કરતા, બુલોક કાર્ટ. આ ત્રણેય પરિવહનના સાધનો છે. એમાં કઈ રીતે ફેરફાર થયો એ જુઓ. ધારો કે આપણે 50 કિલોમીટરનો પ્રવાસ કરવાનો છે અથવા તો આપણે 500 કિલોમીટરનો પ્રવાસ કરવાનો છે, તો કયું સાધન પરિવહનનું આપણે ઉપયોગમાં લેશું અને એ ત્રણેયમાં શું ડિફરન્સ આવશે? બીજો જે ત્રણ શબ્દોનું જૂથ છે, સમૂહ છે, એ જુઓ. લેટર એટલે આપણે પત્ર લખીએ, જે સંદેશા વ્યવહાર કરીએ, પત્ર લખીએ, પોસ્ટકાર્ડ છે, ઇનલેન્ડ લેટર છે, આંતરદેશીય પત્ર છે, હવાઈ મેલ છે, એ જે ઓલ્ડ સમયના જે પત્ર વ્યવહારના સાધનો છે એ ઉપયોગ કરીએ. અને ધારો કે કોઈને આપણે તરત જ સમાચાર કે મેસેજ પહોંચાડવાનો હોય તો ટેલિગ્રામ કરવામાં આવતો. અત્યારે આપણે કોઈને સીધો જ સંદેશ મોકલવો હોય તો ઈમેલ ટેક્સ્ટ કરીએ છીએ, મેસેજ ટેક્સ્ટ કરીએ છીએ અને ઘણા બધા બીજા પણ કમ્યુનિકેશનના સાધનો છે. હવે આ બધામાં શું ફેરફાર થયો? તમે જોશો કે આમાં રીત બદલાઈ ગઈ છે અને આપણી સમયની બચત થાય છે. સાધનો બદલાઈ ગયા છે, સમય નામના સાધનની બચત થાય છે. આ આપણે શા માટે કર્યું?
હવે આ જે વસ્તુ છે એના ઉપર એક નજર કરીએ તો ટેકનિકલ પ્રગતિ એટલે શું એ આપણે સમજવાનું છે. એટલા માટે આપણે ત્રણ ત્રણના બે શબ્દ સમૂહો જોયા. તો ટેકનિકલ પ્રગતિ એટલે આપેલા ઉત્પાદન સાધનોથી નિશ્ચિત ઉત્પાદન વિધેયથી, એ આપણો આર્થિક શબ્દો છે જે કૌંસમાં મૂકેલા છે એ થોડીવાર હમણાં ન વાંચીએ. તો આપેલા ઉત્પાદન સાધનોથી જો પહેલાં કરતાં વધારે ઉત્પાદન મેળવી શકાય તો તેને ટેકનિકલ પ્રગતિ કહે છે. હવે અર્થશાસ્ત્રની ભાષામાં કહું તો ઉત્પાદનના નિશ્ચિત ઉત્પાદન વિધેયથી પહેલાં કરતાં વધારે ઉત્પાદન મેળવી શકાય તો તેને ટેકનિકલ પ્રગતિ કહે છે. પણ આટલામાં જ આપણે સમજી શકીએ, થોડુંક આગળ વિચારીએ. આગળ વિચારીએ એ શું છે? તો ઉત્પાદન વિધેય એટલે શું? ઉત્પાદન વિધેય એટલે ઉત્પાદન સાધન અને ઉત્પાદન વચ્ચેના સંબંધની ગાણિતિક રજૂઆત. જુઓ, આપણે અહીંયા સ્ક્રીન પર દેખાય છે Q is function of KL, કારણ કે અર્થશાસ્ત્ર સાથે આપણે બહુ જૂના સમયથી જોડાયેલા છીએ તો આ લખાણ છે ને સમજી શક્યું. તો ક્યુ એટલે ક્વોન્ટિટી, એટલે કે ઉત્પાદનનું પ્રમાણ. એફ છે એ ફંક્શન એટલે કાર્યાત્મક વિધેયની નિશાની છે. કે એટલે કેપિટલ અને એલ એટલે લેબર. કેપિટલનું સામાન્ય રીતે અંગ્રેજી ભાષામાં સી ઉપરથી સ્પેલિંગ થાય છે, પણ આપણે એનો હંમેશા સિમ્બોલ તરીકે કે આપીએ છીએ. તો કેટલું ઉત્પાદન કરવા માટે કયા સાધનો કેટલા પ્રમાણમાં જોઈએ તેની ફોર્મ્યુલા છે. આ ઉત્પાદન વિધેયનું સ્વરૂપ છે, આપણે આ ખ્યાલ છે. હવે ઉત્પાદન વિધેય અને ટેકનિકલ પ્રગતિ કઈ રીતે બંને જોડાયેલા છે એનો પણ પરિચય લઈએ. હવે ઉદાહરણ આપણે જોઈએ છીએ તો કે 500 યુનિટનું કંઈ પણ 500 યુનિટ, આપણે ઉદાહરણ 500 યુનિટ ચેર હોય, 500 મીટર કાપડ હોય, 500 લીટર મગફળીનું તેલ હોય, એનીથિંગ. તો 500 યુનિટ આપણે કંઈક વસ્તુ બનાવવી છે, તેમાં શું જોઈએ? તો 3 તો લેબર જોઈએ, 3 કેપિટલ જોઈએ અને એક લેન્ડ. લેન્ડનો અહીંયા આપણે ફેક્ટરીનું મકાન એવું કહી શકીએ અથવા તો ખેતર કહી શકીએ, કંઈ પણ જોઈએ. 3 શ્રમિકો જોઈએ, 3 યંત્રો જોઈએ અને એક ફેક્ટરીનું મકાન જોઈએ. તો આપણે 500 યુનિટ આપણે કોઈ પણ એક વસ્તુ બનાવી શકીએ છીએ જે આપણા આયોજનમાં છે. એટલે આપણે એનું પ્રોડક્શન ફંક્શન એટલે કે ઉત્પાદન વિધેય શું કહી શકાય? તો 500 યુનિટ બરાબર 3 લેબર, 2 કેપિટલ, 1 લેન્ડ. અહીંયા જુઓ, વચ્ચે કોમાની નિશાની છે, પ્લસની નિશાની નથી. આ બધું આપણને જોઈએ. 3 લેબર જોઈએ, 2 કેપિટલ જોઈએ અને એક લેન્ડ જોઈએ.
હવે નીચેનું સમીકરણ વાંચો કે 500 unit is equal to 1 labour, 3 capital, 1 land. અહીંયા શું ડિફરન્સ આવ્યો છે? ઉપરનું અને નીચેનું બે સમીકરણ છે. તો સૌથી પહેલું સમીકરણ 500 યુનિટ બરાબર 3 લેબર, 2 કેપિટલ અને 1 લેન્ડ. ઉપરના સમીકરણ સાથે સરખામણી કરીએ તો લેબર તો એટલા જ જોઈએ છે, 3 લેબર તો જોઈએ જ, પણ આપણને પહેલાં કરતાં કેપિટલ ઓછી જોઈએ છે. 3ને બદલે 2 કેપિટલમાંથી જ આપણે 500 યુનિટ બનાવી શકીશું. તો અહીંયા મૂડીની બચત થઈ. તો બચત થઈ એનું કારણ શું? કે પહેલાં જેટલું જ કામ હવે ઓછા સાધનો કરી શકે છે, એટલે કે સાધનોની પ્રોડક્ટિવિટી, ઉત્પાદન ક્ષમતા વધી. તો એનો મતલબ છે ટેકનોલોજીકલ પ્રગતિ થઈ. કોઈ એક સાધન છે પહેલાં જેટલું કામ કરતું એના કરતાં એની એફિશિયન્સી વધે તો એ છે એની ટેકનોલોજીકલ પ્રગતિ. નીચેનું સમીકરણ 1 લેબર, 3 કેપિટલ, 1 લેન્ડ. અહીંયા શ્રમની બચત થાય છે. પહેલાં કરતાં ઓછા શ્રમિકો જોઈએ, મૂડી તો એટલી જ જોઈએ, એક જ શ્રમિક છે એ ત્રણેય મશીન ઓપરેટ કરી શકશે. પહેલાં તો 3 મશીન ઓપરેટ કરવા માટે આપણને 3 શ્રમિકોની જરૂર પડતી, હવે એક જ શ્રમિક ત્રણેય મશીન ઓપરેટ કરી શકે છે, તો આપણી પાસે બચત થઈ. લેબર સેવિંગ ટેકનોલોજી કહીએ આને. તો આ રીતે કરી શકાય. પણ ધારો કે આપણે એટલા જ આપણે સાધનો ઓછા નથી કરતા, આપણે 3 લેબર જ રાખીએ છીએ, આપણે 3 કેપિટલ જ રાખીએ છીએ અને લેન્ડ એટલે કે ફેક્ટરીનું મકાન છે એ જ રાખીએ છીએ, તો પહેલાં કરતાં ઉત્પાદન વધે છે. જે 500 યુનિટ ઉત્પાદન થતું હતું એ 600 યુનિટ થાય છે, તો પ્રોડક્શન વધી ગયું. આપણી પાસે બે ઓપ્શન છે કે આપણે કાં તો પહેલાં જેટલું જ ઉત્પાદન રાખીએ, 500 યુનિટ જ રાખીએ, એમાં કોઈ ફરક ન થાય, તો આપણી પાસે ઉત્પાદનના સાધનોની બચત થશે, અથવા તો પહેલાં જેટલા જ ઉત્પાદન સાધનોથી આપણે વધારે ઉત્પાદન મેળવી શકીશું, તો આવક વધારો થશે. તો એ તો ઉત્પાદકની ચોઈસ છે. તો આ રીતે ઉત્પાદન વિધેય અને ટેકનોલોજીકલ અથવા તો ટેકનિકલ પ્રગતિ વચ્ચેનો સંબંધ સ્થાપિત થઈ શક્યો. અચ્છા, હવે આ બધા વાક્યો છે એનો આપણે અભ્યાસ કરીએ. શું અભ્યાસ કરીએ? આપેલા ઉત્પાદન સાધનોથી એટલે કે નિશ્ચિત ઉત્પાદન વિધેયથી જો પહેલાં કરતાં વધારે ઉત્પાદન મેળવી શકાય તેને ટેકનિકલ પ્રગતિ કહે છે. 500માંથી 600 યુનિટ થઈ શકે છે, આપણે સાધનોમાં કોઈ ફરક પાડ્યો નથી, તો that is technical પ્રગતિ. અથવા તો આપેલા ઉત્પાદન સાધનોના સંયોજનથી પહેલાં કરતાં વધારે ઉત્પાદન મેળવી શકાય અથવા નિશ્ચિત ઉત્પાદન માટે પહેલાં કરતાં ઓછા સાધનોનું રોકાણ કરવું પડે તો એ ટેકનિકલ પ્રગતિ છે. એટલે આપણી પાસેના બે જે વિકલ્પો છે કે સાધનોની બચત કરીએ અથવા તો ઉત્પાદન વધારીએ, તો એ ટેકનિકલ પ્રગતિ છે. આપણે કેટલાક એક્ઝામ્પલ લઈએ. એક્ઝામ્પલ શું લઈશું? દાખલા તરીકે જનરલ ઇલેક્શનમાં કયા પક્ષની જીત થઈ તે સૂચના પ્રજા સુધી કેટલા સમયમાં પહોંચે છે? એક સમય હતો કે ન્યૂઝપેપરની રાહ જોવી પડે અથવા તો આકાશવાણી રેડિયોમાં એ વિશે ખ્યાલ આવે, તો અહીંયા તો તરત જ આપણને ખ્યાલ પડી જાય છે, કારણ કે આપણે પેલા મતગણતરી મેન્યુઅલી નથી થતી, પણ ઈવીએમના કારણે તરત જ આપણને ખ્યાલ આવી જાય છે. તો આપણી પાસે સાધનની બચત થઈ. કયા સાધનની? તો સમય સાધનની બચત થઈ. પહેલાં જેટલું જ કામ ઓછા સમયમાં કરી શકાય છે. આગળ જોઈએ, ચાર રસ્તા પર વાહન વ્યવહારનું સંચાલન. હવે સિગ્નલના ઉપયોગને કારણે માનવ શ્રમની બચત થાય છે. આ પણ આપણી એક બચત થઈ, એ પણ ટેકનોલોજીકલ પ્રગતિ થઈ. આપણે આ ઘણી બધી વખત આપણે વાત કરીએ છીએ કે કેટલું બધું ટેકનિકલ પ્રગતિ થઈ છે, ટેકનોલોજીકલ પ્રગતિ થઈ છે, પણ ખરેખર એનાથી કોઈ બચત થઈ છે ખરી, એ આપણે જોવું પડે. તો ચાર રસ્તા ઉપર વાહન વ્યવહારનું સંચાલન થાય અને સિગ્નલનો ઉપયોગ કરીએ તો એ માનવ શ્રમની બચત થઈ, એટલે ટેકનોલોજીકલ પ્રગતિ કહેવાય છે. પછી પવન અને જળથી વિદ્યુત એટલે કે ઉર્જાના ઉત્પાદનમાં વધારો થાય તો કુદરતી સાધન એટલે કે ખનીજો, ખનીજ તેલ, જે ગેસ છે એ બધાની, એટલે આપણે અર્થશાસ્ત્રની ભાષામાં બધી જ પ્રાકૃતિક સંપત્તિઓને જમીન કહીએ છીએ, તો આપણે જમીનની બચત કહેવાય. જો પવન અને જળથી વિદ્યુત ઉર્જા મળી શકે તો આપણી કુદરતી જે ખૂટી જાય તેવા સાધનો છે એની આપણે બચત કરી શકીએ. તો આ આપણી ટેકનોલોજીકલ પ્રગતિ એટલે શું? કોઈ એક મશીનનું હોવું એ જ માત્ર ટેકનોલોજીકલ પ્રગતિ નથી, પણ એનાથી કંઈક સુધારો થાય છે. કાં તો આપણા સાધનો બચે છે, અથવા તો સમય બચે છે, અથવા તો એટલા જ સમયમાં ઉત્પાદન વધે છે. તો આ આપણા ઉદાહરણો છે. હવે ટેકનિકલ પ્રગતિના પ્રકારો જોઈએ તો પ્રકારો છે ત્રણ. એક્ઝામ્પલ પહેલું, પ્રેરિત અને સ્વાયત્ત ટેકનિકલ પ્રગતિ. પ્રેરિત એટલે કોઈ કારણથી થઈ હોય, એનો કંઈક રિલેશન હોય, જે અત્યારે ઉત્પાદન થઈ રહ્યું છે એના સાથે જ પ્રત્યક્ષ એના કંઈક સંબંધ હોય. અને સ્વાયત્ત ટેકનિકલ પ્રગતિ એટલે કોઈ ઉત્પાદન પ્રક્રિયામાં સુધારો કરવાના ભાગરૂપે હોય તે પ્રેરિત. એક્ઝામ્પલ આપણે આપીએ કે ઉબડખાબડ જમીન છે, એનામાં ખેતી કેવી રીતે કરવી? તો ટ્રેક્ટરની શોધ થઈ. ટ્રેક્ટરના પાછળના વ્હીલ એવા હોય, ટ્રેક્ટરનું આગળનું વ્હીલ કેવું હોય, એ બધું એકદમ પ્રયોગો થઈને, શોધખોળો થઈને આગળ વધ્યું.
કાપડનું ઉત્પાદન કરવું છે તો એમાં કઈ રીતે ડિઝાઇન્સ હોય, કલર્સ હોય, એના મશીનો કઈ રીતે કામ કરે, એ બધાને કારણે કાપડના ઉદ્યોગમાં જ એ પ્રગતિ થઈ. આપણે રસોઈ કરીએ છીએ એ વખતે મિક્સરનો ઉપયોગ કરીએ છીએ, હેન્ડ બ્લેન્ડરનો ઉપયોગ કરીએ છીએ, તો એક્ઝેક્ટલી એ હેતુથી જ એની શોધખોળ થઈ હોય, એ પ્રેરિત છે. પણ સ્વાયત્ત ટેકનિકલ પ્રગતિ એટલે મૂળ એ હેતુથી જ એનો સંશોધન ન થયું હોય. દાખલા તરીકે આપણે વેડિંગ ફોટોગ્રાફી જ્યારે ડ્રોનથી કરીએ છીએ ત્યારે ડ્રોનની શોધખોળ વેડિંગ ફોટોગ્રાફી માટે નથી થઈ. ડ્રોનની શોધખોળ ખેતરોમાં દવાના છંટકાવ માટે પણ નથી થઈ. પણ ડ્રોનનો જે શોધ થઈ એનો મૂળ હેતુ કંઈક અલગ જ હતો, પણ એ ટેકનિકલ પ્રગતિ આ ઘણી બધી બાબતોમાં આપણે ઉપયોગમાં લઈએ છીએ. તો એ વેડિંગ ફોટોગ્રાફી હોય કે ખેતરમાં દવાનો છંટકાવ હોય, એનાથી ડ્રોનની શોધખોળ તદંતર સ્વાયત્ત બાબત છે. તો પ્રેરિત અને સ્વાયત્ત. પ્રેરિત એટલે ખાસ કાપડના ઉત્પાદન માટે જ કઈ રીતે કામ આવી શકે એ માટેની જ શોધખોળ અને ટેકનિકલ પ્રગતિ. ધારો કે કોઈક નવી ટ્રેન છે, એના માટે મુસાફરો પેસેન્જરની સુવિધા માટે કઈ રીતે કરવું, સ્પીડ કેવી રીતે વધે, તો એ ટ્રેનનું જ એન્જિન કઈ રીતે વધારે એફિશિયન્ટ બને, તો ટ્રેનમાં જ કામ આવવાનું છે, તો એ પ્રેરિત થઈ. પણ જ્યારે મૂળ ઉપયોગથી તેનો અલગ જ સ્વાયત્ત રીતે શોધખોળ થઈ હોય તો એ સ્વાયત્ત ટેકનિકલ પ્રગતિ છે. આગળ વધીએ, મૂર્ત અને અમૂર્ત ટેકનિકલ પ્રગતિ. જે તાજેતરમાં સ્થપાયેલી સાધન સામગ્રીને લાગુ પડે તે મૂર્ત, પણ અત્યાર સુધીની બધી જ સામગ્રીને લાગુ પડે તે અમૂર્ત. અત્યારે લેટેસ્ટ કઈ રીતે આપણને લાગુ પડે છે, અત્યારે લેટેસ્ટ જે મોબાઈલ ફોન છે એ કઈ રીતે લાગુ પડે છે, એની ટેકનોલોજી શું છે, એ જે તે સાધન પૂરતું અથવા તો જે સાધન હોય એના માટે લાગુ પડે. પણ અત્યાર સુધીના બધા જ સંદેશા વ્યવહારને લાગુ પડતી હોય તો એ અમૂર્ત ટેકનિકલ પ્રગતિ કહેવાય. અત્યારે જ જેની શોધખોળ થઈ છે એવી નવી વસ્તુને જ માત્ર લાગુ પડે તો એ મૂર્ત થાય. પણ અત્યાર સુધીના બધા જ જૂની હોય નવી હોય, દાખલા તરીકે વ્હીલ, ચક્ર, પૈડું છે, તો એ અમૂર્ત ટેકનિકલ પ્રગતિ છે, કારણ કે ચક્રનો ઉપયોગ દરેક જગ્યાએ થાય છે. ગમે તેટલું લેટેસ્ટ મશીન હોય એમાં ચક્રનો ઉપયોગ થતો હોય, પણ કઈ રીતે કોઈ પણ પર્ટિક્યુલર મશીનમાં કોઈ એક ફિક્સ સાધન થયેલું હોય, એનું ટૂલ હોય જે બીજા કોઈ માટે નહીં, આ નવી ટેકનોલોજી માટે જ હોય, તો એ છે મૂર્ત ટેકનોલોજી. આગળ ત્રીજો પ્રકાર જોઈએ, તટસ્થ અને બિન તટસ્થ ટેકનિકલ પ્રગતિ. તો ઉત્પાદનના સાધનોની સમતુલામાં અસર ન પહોંચાડે તે છે તટસ્થ ટેકનિકલ પ્રગતિ. અને બિન તટસ્થ એટલે કે જે ટેકનિકલ, સોરી, આમાં તમારે થોડુંક બિન તટસ્થ એટલે કે જે અસર પહોંચાડે, તટસ્થ છે એમાં કોઈ અસર કરતું નથી તો એ તટસ્થ છે, પણ બિન તટસ્થ એટલે અસર પહોંચાડે છે, એ ન્યુટ્રલ નથી, ઇફેક્ટિવ છે. તો આ તટસ્થ અને બિન તટસ્થ ટેકનિકલ પ્રગતિ. ઉત્પાદનના સાધનોનું સંયોજન એટલે પહેલાં કરતાં શ્રમિકોની સંખ્યા અને મશીનોનું ઓપરેટ કરવાનું સમતુલા, 3 મશીન 3 લેબર, પણ અહીંયા સમતુલામાં ચેન્જ થયો કે હવે તો એક જ લેબર 3 મશીનને ઓપરેટ કરી શકે છે, તો એ સમતુલામાં ડિફરન્સ આવ્યો. તો જો ડિફરન્સ આવે છે તો એનો મતલબ કે એ બિન તટસ્થ છે. પણ પહેલાં જેટલા જ સાધનો હોય, પહેલાં જેટલા જ શ્રમિકો હોય તો એની સમતુલામાં કોઈ ફરક આવતો નથી. તો એ છે તટસ્થ ટેકનિકલ પ્રગતિ. તો ટેકનિકલ પ્રગતિ, ઉત્પાદન વિધેય, આ બધા વિશે આપણે અત્યારે સમજ કેળવી. આ આપણે 17મું એકમ કરીએ છીએ. આગળ આપણે અભ્યાસ કરવાનો છે આ જ એકમમાં તટસ્થ અને બિન તટસ્થ ટેકનોલોજીકલ પ્રગતિ વિશે વધારે ઊંડાણમાં જવાનું છે, કારણ કે આપણો મૂળ અભ્યાસનો વિષય છે તટસ્થ અને બિન તટસ્થ ટેકનિકલ પ્રગતિ. એ આપણે આગામી સમયમાં કરીએ. ત્યાં સુધી ફરીથી મળીએ. અને તમે મારો સંપર્ક કઈ રીતે કરશો એ માટે હું તમને વિગતો આપું. ઈમેલ છે economics@baou.edu.in અને kruti.chhaya@baou.edu.in. તો અમદાવાદમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી હંમેશા તમારી સાથે વિદ્યા માટે, જ્ઞાન માટે સાથે જ છે. ફરીથી મળીએ અને આ રીતે કોઈ માધ્યમથી પણ મળી શકાય. આનંદમાં રહીએ, સ્વસ્થ રહીએ.
स्वाध्यायः परमं तपः।